Valsad જિલ્લામાં ખાબકી આકાશી બરબાદી. વલસાડ નેશનલ હાઈવે પર ધોધમાર વરસાદ. વાપી ભિલાડ વચ્ચે ખાબક્યો છે ધોધમાર વરસાદ. ભારે વરસાદથી ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. નવા વર્ષે ભારે વરસાદથી લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. હવામાન વિભાગની આગાહી અન્વયે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી હતી. આજે નવા વર્ષના દિવસે જ દે ધનાધન વલસાડ જિલ્લામાં આકાશી બરબાદી ખાબકી છે, જેને કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા છે. વાપી ભિલાડ વચ્ચે ધોધમાર વરસાદ ખાબક્યો છે. સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાયા છે. બ્રિજેશ, કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ, હાલ વરસાદ ચાલુ છે, શું વધુ વિગત?
જી, વલસાડ જિલ્લાની વાત કરીએ તો ઉમરગાંવ અને ભિલાડ વિસ્તારમાં સૌપ્રથમ વરસાદની શરૂઆત થઈ. ત્યારબાદ નેશનલ હાઈવે નંબર 48 પર વાપી અને ભિલાડની વચ્ચે ધોધમાર વરસાદ પડ્યો હતો. ભર ચોમાસું હોય તે રીતે વરસાદ પડ્યો હતો. જે પ્રમાણે અત્યારે વલસાડ તાલુકાની વાત કરીએ તો પવન ફૂંકાઈ રહ્યો છે, ચક્રવાત જેવી સ્થિતિ છે.